ખબર નહીં આ ડૉક્ટર ઉમેશ ગુર્જરનો workshop છે, એમાં રજિસ્ટ્રેશન કરાવું જાઉં કે નહીં? ભાઈ, મારું અને તમારું મનની વાત સાંભળવી એને કરતાં બેટર છે જે સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ આ workshop એટેન્ડ કરી ચૂક્યા છે, ચાલો એને જ સાંભળીએ.
એવરી અધર સ્ટુડન્ટ, મને બી બહુ ટેન્શન હતું કે હવે નીટ પછી શું કરીશ, બટ અમને ડૉક્ટરે બહુ સારી ઇન્ફોર્મેશન આપી અને એનાથી અમને બહુ બધું જાણવા મળ્યું, not only for Gujarat but also for abroad and other states in India. અને આઈ એમ રિયલી ઓનેસ્ટલી, બહુ મારો ઓનેસ્ટ રિપ્લાય છે કે હું હવે સાવ ટેન્શન ફ્રી છું and I have no doubts. જે બી મારા પેરેન્ટ્સના જે બી ડાઉટ્સ હતા કે નીટ પછી શું થશે, everything was given by Doctor Umesh.
એમને જે સમજણ છે, જે સેશન અટેન્ડ કરવાથી તમને ઇનરલી પેશન્ટ સ્ટુડન્ટને જે ઇન્સ્પિરેશન મળે છે કે ખાલી ન તો મેડિકલમાં જવું પણ અધર બ્રાન્ચીસમાં જવાનું પણ એ સ્ટુડન્ટ જે છે એ ડિસિઝન લઈ અને પોતાનો મોટો જે એ ટેમ્પો આ સ્પીચથી, આ સેશનથી.
બહુ સારી ઇન્ફોર્મેશન જડી છે ગુજરાતની કોલેજીસ, ઇન્ડિયાની, ત્યાં સુધી મને એબ્રોડનું પણ કેટલું બધું ઇન્ફોર્મેશન મળી જે મને અત્યાર સુધી નથી ખબર. અને લિટરલી આ બહુ સારો સેમિનાર હતો. જે લોકો અટેન્ડ નથી કરી શક્યા એને I guess miss કર્યું છે અને આટલી ઇન્ફોર્મેશન આપણે બહાર ક્યાંય મળી જ ના શકે, જે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ અમને મળી છે. તો thank you sir આના માટે અને આઈ વિશ કે હું આમાંથી કાંઈક ને કાંઈક હું મારી લાઈફમાં કરી શકીશ અને થેન્કફુલ રહીશ તમને કે તમે મને આટલી ઇન્ફોર્મેશન દીધી છે. તો thank you sir.
Parents અને સ્ટુડન્ટ્સને સાંભળ્યા પછી જો તમને મન થતું હોય, તમે પણ તમારા કેરિયરનું પ્લાનિંગ કરવા માંગો છો, તો ડેફિનેટલી તમારે આ workshop માટે આ વિડીયો સાથે જે લિંક આપી છે ને, એમાં જઈને આજે જ રજિસ્ટ્રેશન કરાવી દેવું જોઈએ. અને જો રજિસ્ટ્રેશન કરાવી દીધું હોય તો ડેફિનેટલી તમને જે ટાઈમ આપવામાં આવ્યો છે ને, એનાથી 15 મિનિટ પહેલાં જોઈન થઈ જજો, આવી જજો, તમારું સ્થાન ગ્રહણ કરશો, તમારી રાહ રહેશે લાઈવ workshop.